ગયા અઠવાડિયે તારીખ સત્તરના રોજ ઇન્ડસ્ટ્રીયઝ એરિયા આવેલો છે તેની અંદર આશા ફૂડ્સ અને જેકે સેલ્સ નામની બે પેઢી પર આરોગ્ય અધિકારી અને ફૂડની ટીમ દ્વારા જે છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું ચેકિંગ દરમિયાન આપણને જોવા મળેલ હતું કે ત્યાં જે છે તે આપણને દાબેલા જે છે ચણા પ્લસ જે છે પંજાબી સ્ટીક તેમનું ઉત્પાદન કર ઉત્પાદન પેઢી હતી બંને પેઢી ત્યાં તે લોકો તેનું પુષ્કળ પ્રમાણમાં ઉત્પા ઉત્પાદન કરી રહ્યા હતા પરંતુ પેઢીની મુલાકાત લેતા આપણને જોવા મળેલ હતું કે ત્યાં જે છે એકદમ તે છે અનહાઈજીનિક એકદમ ખરાબ પરિસ્થિતિમાં ત્યાં જે છે દાબેલ ચણાનું જે છે ઉત્પાદન કરવામાં આવી રહ્યું હતું અને ગંદકી પુષ્કળ પ્રમાણમાં જોવા મળેલ હતી ત્યારબાદ જે કે અખાદ્ય કહી શકાય તેવા શંખજીરું પાવડરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો ત્યાં પણ તે પણ આપણને જોવા મળેલ હતું તો તે અન્વયે બંને પેઢીમાંથી ત્યારે આપણે જે છે પંચાવનસો કિલો જેવો અંદાજે જે છે બધું જ અખાદ્ય સામગ્રીનો જથ્થાનો નાશ કરેલો હતો સીલ કરવાની જે છે સૂચના મળેલ તે અન્વયે જીપીએમસી એક્ટ હેઠળની કલમ ત્રણસો છોતેર એ અન્વયે નુકસાન આરોગ્યને નુકસાન કરતા પ્રવૃત્તિ અટકાવવા માટે થઈને બંને પેઢીઓને જે છે તે સીલ કરવા માટેનો હુકમ સાહેબ દ્વારા કરવામાં આવેલો હતો તો તેને અનુલક્ષીને ગઈકાલે ચોવીસ તારીખના રોજ સાંજે અમારી ફૂડ શાખાની ટીમ દ્વારા બંને પેઢીઓને જે છે તે સીલ કરવામાં આવેલ છે આગળ જ્યાં સુધી સાહેબનો બીજો હુકમ ન થાય ત્યાં સુધી આ બંને પેઢીઓને સીલ કરવામાં આવેલી છે અને આવી જ રીતે આગળ કોઈપણ આવા મોટા પુષ્કળ પ્રમાણમાં મેન્યુફેક્ચરિંગ યુનિટ જે છે ત્યાં કોઈપણ આવું ગંદકી કે જે ખાદ્ય પદાર્થોનો ઉપયોગ કરવામાં આવે জ্থা ন